Rajkot શહેરના કાલાવાડ રોડ પર આવેલા આત્મીય યુનિવર્સિટી ખાતે આજે રોટરી Rajkot મિડટાઉન અને Rajkot સાયકલ ક્લબના સંયુક્ત ઉપક્રમે સાયક્લોફોન 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલીને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને રાજકોટના સાંસદ પરશોત્તમ રૂપાલા દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું.
રામનવમી છે, સૌને ખૂબ જાજાથી હેતપૂર્વકના રામનવમીના રામ રામ.
આત્મીય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર રાકેશ કુમાર મુદગલ પણ સાયકલની સીટ પર બરાબર બેસી ગયા છે.
રોટરી club રાજકોટના ઉપક્રમે સાયક્લોફનના આ સુંદર મજાના કાર્યક્રમથી ફિટ ઇન્ડિયાનું એ મુવમેન્ટને સરસ પ્રોત્સાહન મળશે. સાયકલિંગ દ્વારા પર્યાવરણને અને સ્વાસ્થ્યને એક સાથે લાભ થાય એવો આ કાર્યક્રમ છે.
રાજકોટના કરવરિયા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી રમેશભાઈ ટીલાળા પણ આપણા સાયકલ ક્લબના પ્રેસિડેન્ટ દિવ્યેશભાઈની સાથે જ જોડાઈ રહ્યા છે.
નવી પેઢીના યુવાનોને મારી વિનંતી છે કે તમારા દૈનંદિન જીવનમાં સાયકલિંગનો ઉપયોગ કરવા માટેની આદત પાડશો તો તમને અને રાષ્ટ્રને બંનેને ખૂબ ફાયદો થશે.
આ સાયક્લોફનમાં શહેરભરમાંથી 4000થી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં બાળકો, યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ થાય છે. સવારથી જ આત્મીય યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર સાયકલ સવારોનો જમાવડો જોવા મળ્યો. સહભાગીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો અને સૌ કોઈએ એક સાથે સાયકલ ચલાવીને સ્વસ્થ જીવનશૈલીનો સંદેશો આપ્યો હતો.
Rajkot રોટરી ક્લબ દ્વારા આજે સન્ડે ઓન સાયકલ મુવમેન્ટ અંતર્ગત સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
આપની પણ હાજરી.
4000થી વધારે યુવક યુવતીઓ, રાજકોટવાસીઓ આજે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવી રહ્યા છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને હું અભિનંદન પાઠવું છું. સ્વસ્થ રહેવાનો સુગમ મંત્ર એટલે સાયકલિંગ છે. સાયકલિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ વ્યક્તિને સ્વસ્થ રાખે છે. એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે એક કલાક માટે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારીએ.
સાહેબ, સાયકલિંગ બધા ભૂલી રહ્યા છે, શું કહેશો આપ આને લઈને?
સાયકલિંગ દરેક વ્યક્તિએ કરવું જોઈએ. સાયકલિંગ ફેશનના રૂપમાં નહીં, ગરીબ વ્યક્તિનું ટ્રાન્સપોર્ટેશનનું માધ્યમ નહીં, પરંતુ સ્વાસ્થ્યને, સાયકલિંગને આપણા સ્વાસ્થ્ય સાથે જોડવું પડશે. હું માનું છું કે દેશની અંદર સાયકલિંગનો ક્રેઝ વધી રહ્યો છે.
લાસ્ટ સન્ડે 5000થી વધારે સ્થાનો પર સાયકલિંગ થયું હતું. આ સન્ડે પણ 5500થી વધારે સ્થાનો પર સમગ્ર દેશની અંદર સાયકલિંગનું આયોજન થયું છે.
આયોજકો દ્વારા તમામ સહભાગીઓ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી અને સમગ્ર રૂટ પર સુરક્ષા જાળવવામાં આવી હતી. સાયક્લોફનના અંતે સહભાગીઓને નાસ્તો અને પાણી પણ આપવામાં આવ્યું. રોટરી rajkot મિડટાઉન અને rajkot સાયકલ ક્લબ દ્વારા આયોજિત આ સાયક્લોફન 2025 શહેરના લોકો માટે એક યાદગાર ઘટના બની રહી.